છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તો એક કોમન મેનની જેમ ગયા હતા અને મત આપ્યો હતો. અત્યારે પણ એવી જ પરિસ્થિતિ અહીંયા પણ સામે છે, કારણ કે જેટલા પણ લોકો મત આપ્યા પહોંચ્યા હોય તો તે લોકોને રોકાવીને નહીં, પરંતુ તે લોકો પણ મત આપે અને ભલેને તે વીવીઆઈપી હોય, પરંતુ તેઓ પણ તેમની સાથે જઈને મત આપી શકે છે, તે વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે જ્યારે આપ મત આપવા માટે પહોંચો છો ત્યારે આપના મતાધિકારનો ઉપયોગ કરતા પહેલા આપનું ઓળખપત્ર આપ બતાવો છો, તે પછી આપને પ્રવેશ આપવામાં આવે છે. અત્યારના જે દ્રશ્યો છે કે આપ સપરિવાર જઈ શકો છો. અમિત શાહને જોવા માટે જેટલી સંખ્યામાં ત્યાં લોકો ઉપસ્થિત હતા, તો કેટલાક લોકો તેમના ઓટોગ્રાફ પણ માંગી રહ્યા છે. અમિત શાહ તેમાંથી એક દીકરી છે કે જેમને પોતાનો ઓટોગ્રાફ આપે છે અને તેમના માથે હાથ મૂકે છે અને હવે તેઓ બધાના અભિવાદન ઝીલીને સીધા પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મત આપવા માટે પહોંચશે. તેમના પરિવાર સાથે તેમના પત્ની છે, તેઓ પણ તેમની સાથે ચાલતા નજરે પડે છે. આ વખતે જે લક્ષ્યાંક આપવામાં આવ્યો છે, ખૂબ જનસભાઓ કરી, ખૂબ રેલીઓ કરી, અલગ અલગ મુદ્દાઓ ચર્ચાયા, પરંતુ તેઓ પોતે મક્કમ હતા કે આ વખતે તો જે આંકડો આપ્યો છે તે આંકડો પાર કરીને રહીશું. પરંતુ હવે જોવાનું રહેશે કે જનતાએ શું નક્કી કર્યું છે, જનતા શું વિચારી રહી છે અને જનતા પોતાનો મત કોને આપી રહી છે. અમિત શાહ જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે, પોતાનો કિંમતી મત આપવા માટે પોતાના મતદાન કેન્દ્ર પર પહોંચ્યા છે. છેલ્લા લાંબા સમયથી નારણપુરા વિસ્તાર અને એ વિસ્તારની અંદરથી તેઓ હંમેશા ચૂંટાતા આવ્યા છે અને અહીંની જનતા તેમને ખૂબ પ્રેમ કરે છે, કારણ કે જ્યારે જ્યારે આપે જોયું હશે વિધાનસભાનું ઇલેક્શન હોય, લોકસભાનું ઇલેક્શન હોય અને તેમાં પણ મોટી સંખ્યામાં ગાંધીનગર, જો કે ગાંધીનગર સીટથી તેઓ ઉમેદવાર છે, પરંતુ તેમનું જે મતદાન મથક છે, મતદાન કેન્દ્ર છે તે નારણપુરાની અંદર આવેલું છે અને ત્યાં અત્યારે તેઓ પોતાના પત્ની સાથે મત આપી રહ્યા છે. જેટલા પર પ્રિસાઇડિંગ ઓફિસરો છે તેઓ તેમની સાથે વાતચીત કરતા નજરે પડે છે. તેમનો પુત્ર જય શાહ છે કે તે પણ તેમની સાથે છે, જય શાહના પત્ની છે તેઓ પણ જોવા મળી રહ્યા છે. અમિત શાહના પત્ની છે તે પણ ત્યાં નજરે પડી રહ્યા છે. એટલે કે સહપરિવાર, અમિત શાહ પોતાના સહપરિવાર સાથે મત આપવા માટે મતદાન મથક પર ઉપસ્થિત છે. થોડી જ વારમાં તેઓ પોતાનો કિંમતી મત આપશે. કિંમતી મત આપ્યા પછી, જેમ આપણે કહીએ છીએ કે મત આપ્યા પછી પોતાની સેલ્ફી મૂકવાની એક રીત છે, કારણ કે મતાધિકારનો ઉપયોગ કર્યો છે. દરેક પર્વ અને ઉત્સવને આપણે જ્યારે મનાવતા હોઈએ ત્યારે એક સેલ્ફી ક્લિક કરીએ છીએ. એવી જ રીતે મતદાનના દિવસે પણ આપણી આંગળીની ચિહ્ન પર એ જે રીતે આપ મતદાનનો ઉપયોગ કરો છો અને તેમાં પણ આપ એક સેલ્ફી ક્લિક કરો. અને GSTV પણ અપીલ કરે છે કે આપે આપના મતાધિકારનો ઉપયોગ કર્યો છે તો એ મતદાનના નિશાનના ચિહ્ન સાથે આપ આપની સેલ્ફી મૂકી શકો છો અને આપ સેલ્ફી મોકલી આપશો તો GSTVની ટીવી સ્ક્રીન પર પણ અમે તેને બતાવીશું. અત્યારના દ્રશ્યો, અમિત શાહ પોતાના સહપરિવાર સાથે મતદાન મથક પર ઉપસ્થિત અને મત ટૂંક સમયની અંદર આપશે. દરેક વખતે આપે જોયું હશે કે જે જે ઉમેદવારો હોય છે, ચાહે તે નાનામાં નાનો ઉમેદવાર જ કેમ ના હોય, પરંતુ પહેલા ભગવાનના આશીર્વાદ લેવા જતો હોય છે. મંદિરે આશીર્વાદ લીધા પછી જ તેઓ પોતાનો કિંમતી મત આપવા માટે પહોંચતા હોય છે, કારણ કે એમના માટે તો આ એક જંગ છે અને જંગ પહેલા કોઈ પણ પ્રકારનું સારું કામ કરતા પહેલા આપણે આશીર્વાદ જરૂર લેતા હોય છે. આ વખતે અમિત શાહ અત્યાર સુધી આપે જોયું હશે કે કામેશ્વર મહાદેવના મંદિરે જ તેઓ દર્શનાર્થે જતા હોય છે અને મત આપતા હોય છે. જય શાહ છે કે જેમણે પોતાનો કિંમતી મત આપી દીધો છે. હવે તેમના પત્ની છે, તેમણે પણ કિંમતી મતનો મતાધિકારનો ઉપયોગ કર્યો છે. અમિત શાહના પત્ની મત આપશે અને તે પછી ગૃહમંત્રી અમિત શાહ પોતાનો કિંમતી મત આપશે. અત્યાર સુધીની જો વાત કરી લઈએ તો તમામ ઘણા બધી જગ્યાએથી ઉમેદવાર સીજે ચાવડા હોય, પુરુષોત્તમ રૂપાલા હોય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, વડાપ્રધાન, દેશના વડાપ્રધાન મોદી જેઓ પણ પોતાનો કિંમતી મત આપ્યો અને દરેક લોકોને કહ્યું છે કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને દરેકે પોતાનો કિંમતી મત આપવું જોઈએ, કારણ કે અત્યારના જે દ્રશ્યો છે તે અમિત શાહના પત્ની કે જે પોતાનો કિંમતી મત આપી રહ્યા છે તેના સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ટૂંક સમયની અંદર અમિત શાહ કે જે પણ પોતાનો કિંમતી મત આપશે અને તે પછી બધાની નજર રહેલી છે કે તેઓ શું કહેશે, પરંતુ અત્યાર સુધીના જેટલા પણ દિગ્ગજોએ મત આપ્યા અને પછી એક જ વાત કહેવી સામે આવી કે આપ પણ આવો અને આ મત લોકશાહીના મહાપર્વની અંદર તમે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરો અને કિંમતી મત આપો. અમિત શાહ કે જેઓએ પોતાનો કિંમતી મત છે તે આપી દીધો છે. દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો આપ. અને હવે ટૂંક સમયની અંદર સપરિવાર તેઓ પહોંચ્યા હતા અને પોતાના કિંમતી મત આપી દીધો છે. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ તસવીરો સામે આવી અને જે રાહ જોવાઈ રહી હતી કે તમામ દિગ્ગજો અલગ અલગ જગ્યાએ અલગ અલગ સીટો ઉપર તે એક વિક્ટરીનું નિશાન બતાવતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા તેમના પત્ની, બંનેના જે નિશાન ચિહ્ન કે જેમણે મતાધિકારનો ઉપયોગ કર્યો અને તે પછી એક બાજુ અમિત શાહ છે કે જે વિક્ટરીનું નિશાન બતાવી રહ્યા છે, એક બાજુ તેમના પત્ની છે કે જેમણે મતાધિકારનો ઉપયોગ કર્યા પછી જે મતનું નિશાન આપણને મળે છે તે બતાવતા નજરે પડે છે. અને સપરિવાર મતદાન કર્યા પછી અત્યારે હાલ અમિત શાહ બહાર નીકળી રહ્યા છે. બે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. અમિત શાહ તેમના પત્ની સાથે મતાધિકારનો ઉપયોગ કરી લીધો છે અને મત કિંમતી આપી દીધો છે. અમદાવાદના નારણપુરાની અંદર તેમનું મતદાન મથક આવેલું છે, મતદાન કેન્દ્ર, જ્યાં તેમણે પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો. પુત્ર જય શાહ છે, પુત્ર જય શાહના પત્ની તે પણ ત્યાં ઉપસ્થિત હતા અને સહપરિવાર તેમણે મત આપ્યા છે. જેવો જ અમિત શાહે મત આપ્યો તે પછી તેમના પત્ની પણ ત્યાં જ ઉપસ્થિત હતા. તેઓ પોતાના મત આપ્યા પછી નિશાન ચિહ્ન બતાવી રહ્યા છે. તો અમિત શાહ સૌથી પહેલા બતાવે છે વિક્ટરીનું નિશાન કે આ વખતે પણ આ જ રીતે જે વખતે 2019ની અંદર સરસ રીતે સરકાર બની હતી, આ વખતે પણ એવી જ રીતે સરકાર બનશે. એ જ વિક્ટરીના નિશાન સાથે, એ જ દમ સાથે, તેમના ચહેરા પરની ખુશી સાથે તેઓ દ્રશ્ય તેમના એ નજરે પડ્યા કે હવે એ જોવાનું રહેશે કે આગામી સમયની અંદર આ જે ખુશી, કારણ કે આ વખતે ઘણું બધું એવું થયું. પહેલા તો એવું લાગતું હતું કે એક જ વેવ છે, પરંતુ એ વેવ અને વંટોળની અંદર ઘણી બધી વસ્તુઓ આવી ગઈ. એ વેવની અંદર એવી બધી ચર્ચાઓ થઈ ગઈ કે જે એક તરફનું ચિત્ર દેખાતું એ ચિત્ર પછી અલગ અલગ તરફનું ચિત્ર પણ દેખાવા માંડ્યું. પરંતુ આ જે અલગ ચિત્ર છે તેમાંથી શું ટકાવારી ઓછી થાય છે કે પછી અમુક જગ્યાએ જે ન વિચાર્યું હોય તેવું પણ થાય છે કે પછી કંઈ પણ વિચાર્યું હોય તેવું થાય છે. અમિત શાહના પત્ની કે જેઓ અત્યારે હાલ બહાર આવ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યા પછી તેઓ અત્યારે બહાર આવીને દરેકને વિનંતી કરે છે કે તમે પણ બહાર આવો અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરો. સપરિવાર મતદાન કર્યા પછીનું એ નિશાન ચિહ્ન કે જે દર્શાવતા નજરે પડી રહ્યા છે. દેશના ગૃહમંત્રી અમિત શાહ કે જેમણે પોતાના મતાધિકારનો વિશેષ ઉપયોગ કરીને મત આપવા માટે પહોંચ્યા અને મત આપી દીધો છે. અત્યાર સુધી તમામ દિગ્ગજો કે જેમણે પણ પોતાનું મતદાન કરી દીધું છે, અમિત શાહ તેમણે પણ મતદાન કરી દીધું, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેઓ પણ મતદાન માટે પહોંચ્યા, એ પણ એક કોમન મેન અને એકદમ સાદાઈથી તેઓએ પોતાનું મતદાન કર્યું. જે લાઇનની અંદર તેમનો નંબર આવ્યો તેવી જ રીતે તેઓ લાઇનમાં આગળ વધ્યા અને મતદાન કર્યું. ત્યાં મળવા માટે આવેલા અમિત શાહને તેમની સાથે તેઓ અભિવાદન ઝીલતા નજરે પડ્યા છે. વ્હીલચેરમાં પણ લોકો આવીને, જે લોકો સ્વસ્થ નથી, જે લોકો દિવ્યાંગ છે, તેઓ પણ આવીને મતદાન કરવા માટે પહોંચ્યા છે. એટલે કે આપણે પણ આ લોકશાહીના પર્વમાં આપણા ઘરેથી બહાર નીકળીને ચોક્કસથી આપણો કિંમતી મત આ દેશ માટે આપવો જોઈએ પણ GSTV અપીલ કરે છે, કારણ કે મતાધિકારનો ઉપયોગ કરવો એ આપણા માટે ખૂબ જ ગૌરવની બાબત છે. જો આપ મત આપશો તો આપ દેશની જનતા, એ જનતાને, એ દેશના વડાને ચૂંટી શકશો કે જેને આપ ઈચ્છી રહ્યા છો. આપના મતાધિકારનો ઉપયોગ કરશો તો પછી આપ સરકાર સામે પ્રશ્ન ઉઠાવી શકશો. આપના મતાધિકારનો ઉપયોગ કરશો તો પછી આપ કંઈ કહી શકશો. જો ઉપયોગ જ નહીં કર્યો હોય તો પછી આપ કોની સામે આંગળી ચીંધી શકશો? અત્યારના જે દ્રશ્યો જે આપને બતાવે ટીવી સ્ક્રીન પર, આ પહેલાના પણ ઘણા બધા એવા દ્રશ્યો છે કે અત્યાર સુધીના તમામ દિગ્ગજો કે જેમણે પોતાનો કિંમતી મત આપી દીધો છે અને અમિત શાહ તેમના સપરિવાર સાથે મત આપ્યા પછી વિક્ટરીનું નિશાન બતાવતા અને નિશાન ચિહ્ન બતાવતા નજરે પડે છે. જેવા જ તેઓ ત્યાં પહોંચ્યા હતા, આસપાસના લોકો તેમને મળવા માટે આવી ગયા. તેમાં પણ તેઓ બહુ જ સહજ રીતે તમામની સાથે મળતા નજરે પડે છે. એક વ્હીલચેર પર આવ્યા હતા, તેમની સાથે પણ તેઓ મળતા તેમને નજરે પડે છે. એક દીકરી આવી હતી, તેમને પણ તેઓ ઓટોગ્રાફ આપે છે અને તેમને પણ ખૂબ જ શાલીનતાથી મળતા નજરે પડ્યા. આવી જ રીતે અલગ અલગ દ્રશ્યો જે અત્યારે સવારથી જ સામે આવી રહ્યા છે. આ વખતની ચૂંટણીની અંદર ઘણું બધું એવું હતું કે જેના ઉપરથી એટલું સ્પષ્ટ થાય કે જે એક વેવમાં જતી ચૂંટણી હતી તે શા માટે અલગ અલગ વેવમાં ફરી ગઈ, અને જો એવું છે તો પછી આ વખતના ચૂંટણીના પરિણામો પર સૌની નજર રહેશે. અને જો પરિણામોની સાથે સાથે દરેક પક્ષ આશ્વસ્ત છે અને તેમાં પણ સૌથી મોટો પક્ષ આશ્વસ્ત છે કે તેમણે જે લીડ આપી છે, તેમણે જે આંકડો આપ્યો છે તે આંકડો તો તે ગમે તે હિસાબે પાર કરી શકશે. તો પછી જોવાનું એ રહેશે કે પછી મતદાન મથકે પહોંચીને જે જે લોકોએ મતાધિકારનો ઉપયોગ કરીને મત આપ્યા અને તેમાં પણ એક જ પક્ષને તેમણે બહુમતી સાથે જીતાડ્યો, તો પછી પક્ષની કામગીરીને તમામ લોકોએ નમન કર્યું છે તે વાત સ્પષ્ટ થશે. આ જે દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, અમિત શાહ જ્યારે નારણપુરાની અંદર કામેશ્વર મહાદેવ મંદિર આવેલું છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં તેમણે મહાદેવના દર્શન કર્યા હતા અને તે પછી તેઓ પોતાનો કિંમતી મત આપવા માટે પહોંચ્યા હતા. અગાઉ પણ આપે જોયું હશે કે અલગ અલગ રીતે અમિત શાહ જ્યારે જ્યારે પણ અમુક વખતે તેમના પ્રવાસ હોય છે ગુજરાતના કે પછી યાત્રાધામ સોમનાથની મુલાકાત તેઓ ચોક્કસથી લેતા હોય છે. સોમનાથ મહાદેવના દર્શન તેઓ ચોક્કસથી કરતા હોય છે અને તેમાં પણ પોતાના સહપરિવાર તેઓ ચોક્કસથી જતા હોય છે. આ વખતે પણ નારણપુરાની અંદર કામેશ્વર મહાદેવના મંદિરે પહોંચીને તેમણે પહેલા પૂજા અર્ચના કરી, દર્શન કર્યા અને તે પછીના બીજા દ્રશ્યો જે જોઈ શકો છો કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મત આપ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે પણ પોતાનો મત આપીને દરેકને આહવાન કર્યું હતું કે તેઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને મત ચોક્કસથી પોતાનો કિંમતી આપે. બે દ્રશ્યો અલગ અલગ ટીવી સ્ક્રીન પર, એક દ્રશ્યમાં જોઈ શકો છો મતાધિકારનો ઉપયોગ કર્યા પછી અમિત શાહ અને બીજા દ્રશ્યો કે મત આપવા જતા પહેલા કામેશ્વર મહાદેવના મંદિરે ગયા હતા અને શિવજીને જળ ચડાવ્યું હતું, પૂજા અર્ચના કરી હતી, આશીર્વાદ લીધા હતા, નમન કર્યું હતું અને ત્યાર પછી તેઓ ગયા હતા. ગાંધીનગર લોકસભા બેઠકથી ઉમેદવાર છે અને ગાંધીનગર બેઠક તો એવી છે કે જેમાંથી ભારતીય જનતા પાર્ટીનો અજયગઢ છે. અહીંથી બીજેપી સિવાય કોઈ જીતતું આવ્યું છે જ નહીં. અને તેમાં પણ ગત વખતે આપણે જોયું હશે કે ઇલેક્શનની અંદર વિધાનસભામાં સીજે ચાવડા હતા, અત્યારે તો સીજે ચાવડા કોંગ્રેસ પક્ષ છોડીને અમિત શાહ સાથે આવી ગયા છે. વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેઓ ઉપસ્થિત છે. એટલે કે એ દિગ્ગજો અત્યારે ભલે સોનલ પટેલ તેમની સામે હોય, પરંતુ એ રેલીઓ, એ દિગ્ગજ નેતાઓ ગાંધીનગરથી લાલકૃષ્ણ અડવાણી હતા તે વખતથી આ સીટ ભારતીય જનતા પાર્ટી પાસે રહે. છેલ્લા 3 વખત તેઓ ત્યાંથી ચૂંટાઈને આવે છે. આ વખતનો મુદ્દો એવો છે કે અમિત શાહ અને તેમની સામે કોંગ્રેસના નેતા છે, ભલે તેમણે પ્રચાર પ્રસાર ઓછો કર્યો હોય, પરંતુ એક વિશ્વાસ તેમનો એવો છે કે તેઓ ત્યાંથી ચૂંટાઈને આવશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે જે દિગ્ગજોની આવી સીટ હોય છે, એટલે કે વીવીઆઈપી સીટ જેને કહેવાય, તે સીટને બીટ કરવી જે તે અપક્ષ માટે કે જે પછી વિપક્ષ માટે સૌથી વધારે અઘરી સાબિત થતી હોય છે. કારણ કે એ સીટો જે અજયગઢ અને અભેદ કિલ્લાને તોડવો જે તે વિપક્ષ માટે કાં તો એક મજબૂત મુદ્દો હોવો જોઈએ, કાં તો પછી મુદ્દાની સાથે તેમણે કરેલા કામો હોવા જોઈએ, કે પછી એક એવો ચહેરો હોવો જોઈએ કે ફક્ત ચહેરાને જોઈને ત્યાંની લોકો તેમને મત આપે. પરંતુ ગાંધીનગરની અંદર તો આપણે સ્પષ્ટ રીતે જોયું હશે કે ત્યાંની જનતા અને જુવાળ કઈ બાજુ છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાઈ ગયા છે રમેશ વોરા, કોંગ્રેસમાંથી જોડાયા છે, નરેન્દ્રસિંહ જાદવ છે રાજકીય વિશ્લેષક, તે આપણી સાથે ઉપસ્થિત છે અને રાજેશ ઠાકર છે કે જેઓ પણ રાજકીય વિશ્લેષક છે, તેઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપ ત્રણેયનું સ્વાગત છે GSTVમાં. સૌથી પહેલા આપની પાસે આવું છું નરેન્દ્ર. જે રીતે આપણે અત્યાર સુધીના દ્રશ્યો જોયા, અત્યાર સુધી મોટાભાગના દિગ્ગજો કે જેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દીધો છે. અમિત શાહની વાત એટલા માટે કરું છું કારણ કે મેં હમણાં જ વાત કરી, આપ પણ સાંભળતા જશો, ગાંધીનગર અજયગઢ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનો. આ વખતે તેઓ ત્યાંથી ઉમેદવાર છે, ખૂબ રેલી, ખૂબ સભાઓ કરી, પરંતુ આ વખતનો જે વેવ હતો એવું નથી લાગતું કે એ વેવની અંદર કંઈક એવું થયું કે આખો વેવ એક તરફી હતો એ બીજા તરફ ફંટાઈ ગયો છે?
બિલકુલ, જે વિધાનસભા વખતે એક પ્રકારે માહોલ હોય છે, લોકસભા વખતે અલગ માહોલ હોય છે. 2-3 મહિના પહેલાં જ્યારે લોકસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર નહોતા થયા અને ગુજરાતની વાત કરીએ તો મહત્વનું એક જ વાત હતી કે આ વખતની ચૂંટણી વન સાઈડ રહેવાની છે, એક તરફી રહેવાની છે. પરંતુ જે રીતે ધીમે ધીમે જે ઉમેદવારો જાહેર થયા, કોંગ્રેસે જે રીતે ઉમેદવારોની કેટલાક બેઠકો ઉપર જે પસંદગી કરી અને ત્યારબાદ જે ક્ષત્રિય આંદોલન, કારણ કે ભાજપની જે એક વફાદાર વોટ બેંક કહેવાય, ક્ષત્રિયો વિમુખ થયા, ક્ષત્રિયોમાં રોષ જોવા મળ્યો અને તેના કારણે આ ચૂંટણીમાં એક પ્રકારે કહી શકાય કે એક ગરમી આવી ગઈ. જે વન સાઈડ હતી તે એક રસાકસી ભરી કેટલીક બેઠકો ઉપર ચોક્કસ બની ગઈ છે. માનસી, તમે જે ગાંધીનગરની વાત કરી, કારણ કે ગાંધીનગર ભાજપ માટે એકદમ સિક્યોર સીટ મનાય છે અને કોઈ પણ ઉમેદવાર આવે, આમ તો તે વીઆઈપી સીટ ગણાય છે, ભાજપના દિગ્ગજો અહીંથી ચૂંટણી લડતા હોય છે, પરંતુ આ વખતે ગાંધીનગર બેઠક એ ભાજપ માટે જીતની નહીં પરંતુ લીડની અહીં મુખ્ય જે મહેનત કરવાની છે તે ભાજપે લીડ માટેની કરવાની છે. 5 લાખ નહીં પરંતુ 10 લાખનો લક્ષ્યાંક, 10 લાખની સરસાઈથી આ બેઠક જીતવી તે પ્રકારનો એક લક્ષ્યાંક ભાજપનો છે અને એટલા માટે જે તમામ પ્રકારની જે મહેનત છે તે ભાજપે અહીંયા કરી છે. અમિત શાહે પણ જે રોડ શો કર્યા, પરંતુ જે નીચેની કેડર છે, જે સંગઠન છે તે મહેનત કરે છે માત્ર ને માત્ર લીડ મેળવવા માટે. એટલે કે ઓવરઓલ જો જોવા જઈએ તો આ વખતની ચૂંટણી પહેલાં પણ અમે હમણાં ચર્ચા થઈ કે આ વખતની લોકસભા ચૂંટણી કદાચ અગાઉ કરતાં અલગ છે. ભલે 2014 અને 2019માં ધીમે ધીમે જે ભાજપની જે મતની ટકાવારી વધી છે, ગત વખતે લોકસભાની વાત કરીએ 2019માં તો તે લગભગ 63% જેટલા મતો ભાજપને મળ્યા હતા, 33.55 એટલે કે 34% જેવા મતો કોંગ્રેસ તરફી રહ્યા હતા. પરંતુ આ વખતે જે મતની ટકાવારી છે તે વધે છે કે પછી ઘટે છે, કારણ કે ક્ષત્રિય આંદોલનની અસર હમણાં જ આપણે જે અત્યારે પ્રથમ 2 કલાકના જે આંકડા આપણી પાસે જે આવી રહ્યા છે અલગ અલગ બેઠકો પ્રમાણે, જે બેઠકો ઉપર એટલે કે જ્યાં ક્ષત્રિયો બેનું મતદાન 2 લાખથી વધુ છે, તે પછી આણંદ બેઠક હોય કે પછી સાબરકાંઠા બેઠક હોય, સુરેન્દ્રનગર હોય, આણંદ હોય, આ પ્રકારની જે બેઠકો, જામનગર હોય, ત્યાં મતદાનની ટકાવારી પ્રથમ 2 કલાકમાં વધેલી એટલે કે વધુ જોવા મળી રહી છે.
એટલે સૌથી વધારે ઇફેક્ટ કરતી એ 9 લોકસભા બેઠકો કે જેની ઉપર એવું હતું કે આ વખતે અહીં ડામાડોળની સ્થિતિ સર્જાય અને કદાચ મતદાન ઓછું થાય, પરંતુ હવે જે ફાઇનલ આંકડો છે તે તો આપણને પછી જ સામે આવશે જ્યારે ઇલેક્શન પતશે અને તે પછી ખબર પડશે કે આ જે બેઠકો હતી આ બેઠકો ઉપર આખરે કેટલું મતદાન થયું છે.
જી. પરંતુ આ જે વધુ મતદાન જે થયું છે ને, આ જે વધુ મતદાન તે ક્ષત્રિયો દ્વારા કરવામાં આવ્યું છે, ભાજપ વિરોધી કે પછી ભાજપ દ્વારા શરૂઆતમાં જે પ્રકારે માહોલ હોય છે કે શરૂઆતમાં મતદાન કરાવી દઉં પ્રથમ 3 કલાકમાં તે ભાજપ તરફી મતદાન છે, તે હવે જોવું આપણે રહેવાનું છે.
અને હા, બિલકુલ બિલકુલ બિલકુલ. અમિત શાહને સાંભળી લઈએ.
સાંભળતા નથી તમે ભાઈ? બેસી જાઓ નીચે. અરે નીચે બેસ ભાઈ.
ટૂંક સમયની અંદર પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દીધો છે, એટલે ટૂંક સમયની અંદર તેઓ શું કહે છે તેના ઉપર સૌની નજર રહેશે, કારણ કે તમામ દિગ્ગજો જ્યારે પોતાનો કિંમતી મત આપી દે છે ત્યારે સૌથી પહેલું તેમનું આહવાન હોય છે કે તેઓ દરેક જનતા પોતાનો મત આપવા માટે બહાર આવે અને આ લોકશાહીના પર્વમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને પોતાનો કિંમતી મત આપે.
चरण का दिन है। आज 2024 चुनाव के तीसरे चरण का दिन है। मैं देश भर के सभी मतदाताओं को और गुजरात के मतदाताओं को भी मन से विनंती करना चाहता हूं कि बढ़ चढ़कर लोकतंत्र के इस महोत्सव में हिस्सा ले। स्थिर सरकार, सुरक्षित देश, समृद्ध देश, गरीब कल्याण और भारत गौरव को समर्पित एक सरकार चुनिए। एक ऐसी सरकार चुनिए जो भ्रष्टाचार के खिलाफ हो, गरीबी का उन्मूलन करना चाहती हो, आत्मनिर्भर भारत बनाना चाहती हो, विकसित भारत बनाना चाहती हो और पूरे विश्व में हर क्षेत्र में भारत को नंबर 1 ले जाना चाहती हो। आज इतनी चिलचिलाती धूप के बावजूद भी अब तक बहुत उत्साहजनक वोटिंग के ट्रेंड मिल रहे हैं। जहां तक गुजरात का सवाल है, करीब करीब 20% वोटिंग 2.5 घंटे में ही गुजरात के मतदाताओं ने समाप्त किया है। मुझे पूरा विश्वास है देश भर में आज जहां जहां मतदान है वो सभी मतदाता और गुजरात के मतदाता एक ऐसी सरकार चुनेंगे जो स्थायित्व भी देगी, सुरक्षा भी देगी, समृद्धि भी देगी, गरीबी से मुक्त भारत बनाएगी। मैं आज के लोकतंत्र के इस पर्व के अवसर पर सभी देशवासियों को बहुत बहुत शुभकामनाएं देता हूं और फिर से एक बार पुरजोश वोटिंग कर कर लोकतंत्र के इस पर्व में हिस्सा लेने की अपील करता हूं। આજે દેશમાં ત્રીજા ચરણનું મતદાન છે. ગુજરાતની વધેલી 25 25 સીટો પર આજે મતદાન થવાનું છે.
હું ગુજરાતની જનતાને અને વિશેષ કરી ફર્સ્ટ ટાઈમ વોટરને અપીલ કરવા માંગુ છું કે એવી સરકાર માટે આપણે સૌ વોટિંગ કરીએ જે દેશને સ્થિરતા આપે, સુરક્ષા આપે, સમૃદ્ધ બનાવે, ગરીબીનું સંપૂર્ણ ઉન્મૂલન કરે અને વિકસિત અને આત્મનિર્ભર ભારતની રચના કરે. એક એવી સરકાર આપણે ચૂંટીએ જે સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં ભારત નંબર 1 બને એવી સરકાર અને એવા પક્ષ માટે આપ સૌ વોટિંગ કરો એવી મારી આપ સૌને અપીલ છે. લોકશાહીના આ મહોત્સવમાં સૌ ગુજરાતીઓ દર વખતની જેમ રંગે ચંગે ઉત્સાહથી ઉમંગથી ભારી સંખ્યામાં વોટિંગ કરે અને અંતે આપનું વોટિંગ જ ભારતના વિજયનું કારણ બનશે એનો મને વિશ્વાસ છે. વંદે માતરમ. ખૂબ ખૂબ શુભેચ્છા.